Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે હેલ્ધી પોચા રૂ જેવા રસગુલ્લા ઘરે સહેલાઈથી બનાવીશું. આ રસગુલ્લા ખાંડ અને દૂધ બેનો જ ઉપયોગ કરી અને ટેસ્ટી એવા બનાવીશું. જો મારી રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આજે આપણે ધૂળેટી ઉપર એકદમ પોચા રૂ જેવા સોફ્ટ એવા રસગુલ્લા બનાવીશું. તો એના માટે મેં દૂધ લીધું છે, ફૂલ ફેટવાળું દૂધ, જો એકદમ સરસ ક્રીમી દૂધ છે, મલાઈદાર. તો આ દૂધને છે ને આપણે ફાડવાનું છે. તો લીંબુના રસ એડ કરીને આપણે દૂધને ફાડશું. આ દૂધને છે મેં ગેસ ઉપર ચડાવી દીધું છે. તો એક જ ઉફાણો આવે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. એકદમ સરસ ઉભરો આવી ગયો છે. તો આ સ્ટેજ ઉપર આપણે ગેસ બંધ કરી દઈશું. હવે છે ને મેં લીંબુનો રસ લીધો છે, એક લીંબુનો રસ લીધો છે. એમાં આપણે થોડું પાણી એડ કરશું. આપણે પહેલાં છે ને થોડો લીંબુનો રસ એડ કરશું અને હલાવી લેશું. હંમેશા છે ને લીંબુને પાણી જ મિક્સ કરવાનું જ્યારે તમે દૂધને આપણે ફાડી છે ને ત્યારે. આપણું પનીર છે ને એકદમ સોફ્ટ બને, આમ ચવડ જેવું ન થાય. 2 મિનિટ માટે છે ને આપણે આમનામ જ રહેવા દઈશું. આપણું જે દૂધ ફાડ્યું છે ને એને પનીર અને પાણી અલગ કરવાનું છે. તો એના માટે મેં બાઉલ રાખ્યું છે અને ગળણી રાખી છે. એની ઉપર સરસ એક વ્હાઈટ કપડું રાખ્યું છે ડબલ કરીને. આ રીતે આપણે ગોઠવી દઈશું. હવે આ પાણીને છે ને આપણે હટાવી લઈશું. નીચે છે ને એક બીજું બાઉલ રાખી દીધું છે.
અને આ પનીર બન્યું છે ને એની ઉપર આપણે ઠંડુ પાણી એડ કરશું. આની ઉપર છે ને આપણે ઠંડુ પાણી એડ કરશું એટલે જે અંદર લીંબુનો ભાગ હોય ને એ બધો નીકળી જાય. હવે છે ને મેં એક થાળી લીધી છે અને આ જે આપણે પનીર એટલે કે છેનો બનાવ્યો છે ને દૂધ ફાડીને એને અંદર એડ કરી દઈએ. આપણે રસગુલ્લા માટેનો છેનો તૈયાર છે. તો હું તમને આંગળીથી ટેક્સચર એનું બતાવું છું. જો એકદમ જે આંગળી હું દબાવું છું તો એ જ રીતે પાછું શેપમાં આવી જાય છે. પછી આપણે આને હવે મસળશું, પાછું હું તમને બતાવીશ રસગુલ્લા માટેનું તૈયાર છે કે નહીં. તો આપણે આ ભાગ છે ને એનેથી મસળવાનું છે. એકદમ સ્મૂથ થાય ને ત્યાં સુધી મસળવાનું છે. 1 મિનિટ સુધી આપણે મસળતા એકદમ સ્મૂથ સરસ થઈ ગયું છે. હવે છે ને એક ચમચી આમાં આપણે કોર્નફ્લોર એડ કરશું અને પાછું મસળી લઈશું. આપણે છે ને 1 લીટર દૂધ લીધું હતું, તો એક નાની ચમચી જ આપણે કોર્નફ્લોર એડ કર્યો છે. આપણે કોર્નફ્લોર પણ એકદમ સરસ મિક્સ થઈ ગયો છે અને આપણું મિશ્રણ છે ને એકદમ સ્મૂથ થઈ ગયું છે. જો હવે શેપ એ જ રીતે રહે છે. પહેલાં છે ને શેપ મેં આમ કરતી હતી તો ઉપર આવતો હતો અને હવે જો શેપ એ જ રીતે રહે છે. તો આપણું છે ને આ મિશ્રણ સરસ તૈયાર છે રસગુલ્લા માટેનું. હવે આ મિશ્રણમાંથી આપણે થોડા થોડા નાના નાના સરસ મજાના રસગુલ્લા વારીશું. એકદમ સ્મૂધ વારીશું. એકદમ સરસ આપણે સ્મૂથ ગોલો વારી લીધો છે. આ રીતે નાના નાના સરસ આપણે ગોલા વારી લઈશું.
બધા બોલ્સ એકદમ વારીને સરસ તૈયાર છે. હવે આપણે છે ને રસગુલ્લાને પકાવવાના છે. તો મેં એક પેન લીધી છે ને આપણે ગેસ ચાલુ કરી દઈશું. તો રસગુલ્લા છે ને જેટલી સાઈઝ છે ને એનાથી આપણે ડબલ ફૂલાશે, એટલા માટે મોટું અને પોરું જ વાસણ લેવાનું. તો તેમાં છે ને આપણે 1 કપ ખાંડ એડ કરશું અને એની જોડે 4 કપ પાણી એડ કરશું. આ ચાસણીને છે ને એક જ મિનિટ આપણે ઉકળવા દઈશું. આપણે પાણીમાં છે ને ખાંડ એકદમ સરસ મેલ્ટ થઈ ગઈ છે. તો આમાં કોઈ પણ તારની ચાસણી નથી કરવાની, આપણે પ્લેન જ રાખવાનું છે, પાણી જેવું લિક્વિડ જેવું જ રાખવાનું છે. આમાં આપણે રસગુલ્લા એડ કરવાના છે એટલે તો આમાં થોડી ચાસણી આપણે બહાર કાઢી લેશું. પ્લેન આપણે રસગુલ્લા બની જાય પછી આમાં ઠંડુ થઈ જાય પછી એડ કરવાના છે એટલે. અને થોડું આપણે પાણી એડ કરશું પાછું. આપણું જે ખાંડનું પાણી હતું ને એકદમ સરસ ઉકળે છે. જ્યારે આ એક એવી ટ્રીક છે કે આપણે જ્યારે પાણી ઉકળતું હોય ત્યારે જ આ રસગુલ્લા જે આપણે બનાવ્યા છે ને એને એડ કરવાનું. આ પેનને છે ને આપણે ઢાંકી દઈશું અને 5 મિનિટ આ રીતે જ આપણે ચડવા દઈશું. અને આ ગેસની ફ્લેમ છે ને આપણે હાઈ રાખવાની છે. 5 મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલીને ચેક કરી લઈએ. આપણે ખાંડનું જે પાણી અંદર છે ને એ એકદમ ઘાટું થવા માંડ્યું હોય અત્યારે 5 મિનિટ ઉકળ્યું એટલે. હવે આપણે થોડું થોડું કરીને પાણી એડ કરશું અને ઉભરો ચાલુ જ રાખશું આ રીતે. હજી છે ને આપણે 5 મિનિટ ચડવા દઈશું. હવે છે ને પાછી 5 મિનિટ થઈ ગઈ છે. તો જ્યારે આપણે રસગુલ્લા અંદર એડ કર્યા હતા ત્યારે ઉપર તરતા હતા, અત્યારે જો નીચે બેસી ગયા છે. તો અત્યારે આપણા રસગુલ્લા તૈયાર છે અને એકદમ સરસ થયા છે. આપણે એક એક રસગુલ્લું પણ ફાટ્યું નથી. તો હવે છે ને આપણે ગેસ બંધ કરી દઈશું. તો આપણે પહેલાં જે ચાસણી રાખી હતી ને એમાં ગરમ ગરમ છે ને ત્યાં આપણે આ ચાસણીમાં, ઠંડી ચાસણીમાં આપણે એડ કરતા જઈશું. આ રસગુલ્લાને છે ને આપણે ઠંડા કરવા માટે ફ્રીજમાં રાખી દઈશું 2-3 કલાક.
આપણા રસગુલ્લા છે ને એકદમ સરસ રસથી ભરેલા છે. તો હું તમને એનું સ્ટ્રક્ચર બતાવું. એકદમ સોફ્ટ એવા થયા છે. તો આ રસગુલ્લાને આપણે એક પ્લેટમાં સર્વ કરશું. આપણે છે ને રસગુલ્લા ફ્રીજમાં રાખ્યા હતા 2 કલાક માટે, તો એકદમ સરસ ઠંડા ઠંડા થઈ ગયા છે. તો આ ઠંડા જ આપણે ખાવાની મજા આવે છે. આ રસગુલ્લા આપણે એકદમ સોફ્ટ અને કંદોઈની ટ્રીપ સાથે આપણે બનાવ્યા છે. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે આ રેસીપી તમને કેવી લાગી. Thank you.